નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આઈપીએલ 2024 પૂરી થતાં જ હવે ક્રિકેટ પ્રેમીઓમાં T20 world કપને લઈને એક ફીવર જામ્યો છે. નોંધનીય છે કે જૂનમાં 1 જૂનથી 29 જૂન સુધી ICC men's T20 world cup જે યોજાઈ રહ્યું છે, એટલે કે આ જૂનમાં જે T20 world કપનો એક મહાસંગ્રામ જામવાનો છે, જેને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં અત્યારથી જ જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ખાસ કારણ કે આ વખતનું જે T20 world cup છે, જે અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ સંયુક્ત રીતે હોસ્ટ કરી રહ્યું છે, આમાં કુલ 20 જેટલી ટીમો આ વખતે ભાગ લઈ રહી છે અને ભારત પણ આ વર્લ્ડ કપને પોતાના નામે કરવા માટે થનગની રહ્યું છે. ટીમ તૈયાર છે, ખેલાડીઓ પણ તૈયાર જોવા મળી રહ્યા છે, પરંતુ આ વખતની જે આ વર્લ્ડ કપ છે એ કેટલું વિશેષ હશે, કયા કયા કઈ કઈ બાબતો છે જે ધ્યાન રાખવાની છે ભારતીય ટીમે, અને આ ઉપરાંત પણ જે જૂની યાદો વર્લ્ડ કપ સાથે જોડાયેલી છે તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકભાઈ, નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
અશોકભાઈ, પહેલા તો આઈપીએલ પૂરી થઈ, હજુ એને બહુ સમય પણ નથી થયો અને હવે એક ક્રિકેટ પ્રેમીઓ માટે T20 world cup તેને લઈને એક અલગથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતનું આ વર્લ્ડ કપ કેટલું ખાસ આપના મતે લાગી રહ્યું છે?
વેલ, તમે જે કહ્યું કે આઈપીએલમાં જે ઉત્સાહ હતો અને હવે વર્લ્ડ કપ શરૂ થઈ રહ્યો છે, પણ બે બેઝિક વસ્તુઓ ફેર થઈ ગઈ. આઈપીએલ તમે ફ્રેન્ચાઇઝી માટે રમો છો અને વર્લ્ડ કપ તમે તમારા દેશ માટે રમો છો. The loyalty has switched from franchise to your country. એટલે આ એક સૌથી મહત્ત્વની અને દરેક દરેક ખેલાડીને પોતાના દેશ માટે રમીને ગૌરવ અપાવવા માટે આ એક મહત્ત્વનો વર્લ્ડ કપ ભારત માટે ગણી શકાય. ભારતે ઘણા પ્રયત્નો કર્યા. 2007માં પ્રથમવાર જીત્યા પછી એકવાર આપણે રનર્સઅપ પણ રહ્યા, પણ જે રીતે સારી ટીમ હોવા છતાં પણ આપણે ક્લિક નથી કરી શક્યા. 2021, 2023 આ બંને વખતે ભારતે પ્રયત્નો કર્યા પણ એ પ્રયત્નો સફળ થયા નહીં. અને ક્યાંક આ વખતે ફરી એકવાર લોકો પાસે લોકોને એવી અપેક્ષા છે કે ભારત વર્લ્ડ કપ જીતશે. જીતશે કે નહીં, શું થશે એ તો અલગ વાત છે, પણ અત્યારની પરિસ્થિતિમાં જે રીતે હમણાં જ આપણી પાસે જે વન ડે વર્લ્ડ કપની યાદો છે એ પણ તાજી છે. ખૂબ સારું પ્રદર્શન કર્યા છતાં પણ આપણે એ વર્લ્ડ કપ જીતી નહોતા શક્યા, એનો વસવસો દરેકે દરેક ભારતીયને છે. ભારતીય ટીમ સારામાં સારું ક્રિકેટ રમી છે, તે છતાં પણ we are not able to do it on that particular day. તો ક્યાંક એ પણ આજે આ T20 world કપમાં એનો બી એમ કહેવાય કે બદલો લેવો છે કે જીતવું છે. રોહિત શર્મા કેપ્ટન છે. અહીંયા આગળ એકવાર હાર્યા પછી રોહિત શર્માને પણ એમ હોય કે મહેન્દ્રસિંહ ધોની પછી ક્યારે કોઈ ખેલાડી વર્લ્ડ કપ જીતી શક્યો નથી આ T20નો.
વિરાટ કોહલી હોય કે રોહિત શર્મા હોય, તો આ વખતે કદાચ આ વર્લ્ડ કપ જીતીને રોહિત શર્મા એક નવો ચીલો અથવા તો પોતાના નામે એક વર્લ્ડ કપ કરે એવી શક્યતા હોય. શું ડિફરન્ટ છે? પહેલાં 12 ટીમો રમતી હતી, પછી 16 ટીમો રમતી થઈ અને આ વખતે 20 ટીમો રમી રહી છે. આ 20 ટીમોને ચાર ગ્રુપમાં એ કરવામાં આવી છે અને એમાંથી જે ટોચની બે બે ટીમો નીકળશે, they will be forming the Super 8. A super 8 બનાવશે, એટલે કે આઠ ટીમો આવશે. આ આઠ ટીમોને બે ભાગમાં વહેંચવામાં આવી છે અને દરેક ગ્રુપમાંથી, બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે, દરેક ગ્રુપમાંથી બે બે ટીમો નીકળશે કે જે સેમિફાઇનલ રમશે. તો આ વખતનું ફોર્મેટ બી અને સૌથી મહત્ત્વની વાત એ છે કે પહેલી વાર એવું બન્યું છે કે વેસ્ટ ઇન્ડિઝનો વર્લ્ડ કપ છે છતાંય મેચો યુએસએમાં રમાવાની છે. બે દેશોએ હોસ્ટ કર્યું હોય એવું ઘણીવાર બન્યું છે, પણ વેસ્ટ ઇન્ડિઝ હોસ્ટ કરે અને મેચો યુએસમાં રમાય એ પહેલી વાર બન્યું છે. એટલે એક પહેલી આ ઘટના. બીજું, યુએસએમાં જે મેચો રમાશે એના મેદાનો કેવા હશે, મેદાનો કઈ રીતે બનાવવામાં આવ્યા છે, કેવો ત્યાંનો ટેમ્પરામેન્ટ, nobody knows it. કારણ કે ત્યાં કોઈ દિવસ વર્લ્ડ કપ રમાયો નથી, ત્યાં કોઈ દિવસ ક્રિકેટ આ રીતનું ક્રિકેટ રમાયું નથી. ટીમ ત્યાં કદાચ લોકલ ક્રિકેટ ચોક્કસ રમતા હશે, but of this gravity A cricket ક્યાં ત્યાં આગળ રમાયું નથી. એટલે બહુ જ હજુ વેસ્ટ ઇન્ડિઝ તો બરાબર છે, કારણ કે પહેલી ફર્સ્ટ રાઉન્ડ જે રમવાના છે તો ત્યાં જ રમવાના છે અને ભારતની મોટાભાગની બધી મેચો જે છે એ મેચો પણ યુએસમાં જ રમાવાની છે, રાત્રે 8 વાગે શરૂ થવાની. પણ ત્યાર પછી જે when you come to semifinal and final, તો પછી then you have to shift to West Indies. Waste ઇન્ડિઝની જે મેદાનો છે, we all are knowing it. તો પહેલી વસ્તુ તો એ છે કે આઈપીએલ રમ્યા છો, આટલા બધા રેકોર્ડ્સ કર્યા છે, ધનાધન ક્રિકેટ રમ્યા છો, suddenly you are going to the pitches where you don't know કે કેવી રીતના ત્યાંની પીચો બિહેવ કરશે. એટલે બહુ જ અહીંયા થોડુંક ખેલાડી માટે બહુ કપરું કામ રહેશે કે એક એવી જગ્યાએથી તમે જઈ રહ્યા છો ને એવી જગ્યાએ તમે જઈ રહ્યા છો. એક જગ્યાએ તમે રન્સ માર્યા, ત્યાં આગળ તમારે જોવાનું છે, તમારે ચેક કરવાનું છે કેવી વિકેટ છે, કેવી રીતે બિહેવ કરે છે, કયા ખેલાડીઓ ચાલશે, શું થશે, nobody knows it. તો એક બે વસ્તુની એ છે. અને મેં કહ્યું એ પ્રમાણે પહેલી વાર આવી રીતના બે દેશોમાં રમાય છે, 20 ટીમો ભાગ લઈ રહી છે. ભારતની ટીમ તો ખેર ક્વોલિફાય હતી, પણ ત્યાર પછીની અલગ અલગ ટુર્નામેન્ટ્સ રમીને એમાંથી ક્વોલિફાય થયેલી ટીમો રમી રહી છે. યુએસએ પહેલી વાર રમે છે, કેનેડા પહેલી વાર રમે છે, યુગાન્ડા પહેલી વાર રમે છે. આ ત્રણ ટીમો પ્રથમવાર T20 વર્લ્ડ કપ રમી રહી છે. સી, કોન્સેપ્ટ T20 world કપનો એ છે કે this cricket should spread in many countries. જેટલી વધારે ને વધારે દેશોમાં ક્રિકેટનો નો વ્યાપ વધે એનો આ પ્રયત્ન આ પર્ટિક્યુલર T20 world કપમાં કરવામાં આવ્યો છે.
જી, જે રીતે આપણે જણાવ્યું કે ઘણી નવી ટીમો પણ કારણ કે સામેલ થઈ છે અને પહેલી મેચ જે 1 જૂને છે યુએસએ અને કેનેડા વચ્ચે અને પછી 5 જૂને આપણી મેચ છે આયર્લેન્ડ સામે. તે વચ્ચે આપણા ટીમનું જો એક વિશ્લેષણ કરવું હોય, અન્ય દેશોની સરખામણીએ ભારતીય ટીમ આ વર્લ્ડ કપ માટે કેટલી મજબૂત લાગી રહી છે?
સી, આપણે મજબૂતમાં મજબૂત ટીમ હતી છતાં આપણે વન ડે વર્લ્ડ કપ હારી ગયા. પહેલી વસ્તુ આપણે એટલા માટે શરૂ કરીએ છીએ, this not negativity. આપણે એમ કહે છે કે ભાઈ, તો you need to be careful. તમે કેટલું સારું ક્રિકેટ રમો છો એ કરતાં કેટલું સાતત્યપૂર્ણ ક્રિકેટ રમો છો, what consistency you are maintaining, that is very important. World કપની તમે આપણે આઈપીએલની હમણાં જ વાત કરીએ, કારણ કે વર્લ્ડ એવું જ કહેવામાં આવ્યું હતું, ભાઈ, આઈપીએલના બેઝ ઉપર અમે વર્લ્ડ કપની ટીમ સિલેક્ટ કરીશું અને ત્યાર પછી અડધી આઈપીએલ જ એ કરી દેવામાં આવી. ત્યાર પછી જે આઈપીએલમાં સિલેક્ટ થયા છે કોઈ ખેલાડીઓ રમ્યા જ નથી, they were out of form. 5 run બનાવ્યા, કોઈ 10 રન બનાવ્યા, કોઈ 25 રન બનાવ્યા, સો નોબડી હેઝ પરફોર્મ. ત્યાર પછી બીજી એક ઘટના બની, મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટનશીપની બહુ મોટી એ બની, જેમાં રોહિત શર્મા અને હાર્દિક પંડ્યા ક્યાંક સામ સામે આવી ગયા હોય એવી વાત થઈ. Of course it was not a fact, પણ એવું થયું કે ભાઈ, આના હાથમાંથી છીનવી આને આપી દીધું, મનદુખ થયા, સોશિયલ મીડિયા ઉપર એનો મારો ચાલ્યો. એક કેપ્ટન તરીકે હાર્દિક પંડ્યાને ઘણું બધું સહન કરવું પડ્યું અને ખાસ કરીને એક પૂર્વ કેપ્ટન તરીકે રોહિત શર્માને સહન કરવું પડ્યું. એના પરફોર્મન્સ ઉપર અસર કરી. છેલ્લી મેચોમાં he was not able to play beginnings. તો આ ખેલાડીઓ એટલા સારા ફોર્મમાં નથી અને now they have to play something કે એમને છગ્ગા ચોગ્ગા મારવાના છે, એમણે રન બનાવવાના છે, ટીમને જીતાડવાની છે. પહેલી વાત કરીએ આપણે રોહિત શર્માથી. રોહિત શર્મા કેટલા ફોર્મમાં છે? Is an good touch, century પણ મારી, બધું બરાબર. રિસન્ટ પાસ્ટમાં એની જે 4-5 મેચો છે એટલી સારી ગઈ નથી. અહીંયા એનો રોલ અલગ છે અને એનો રોલ છે ઓપનિંગ બેટ્સમેન એન્ડ કેપ્ટન, એટલે જોવાનું એ રહેશે કે કેવી શરૂઆત આપે છે. પાવર પ્લેમાં આઈપીએલની અંદર નવા વિક્રમો બન્યા, શું એની કોપી કરવાના છીએ આપણે અથવા તો એ પ્રકારનું ક્રિકેટ રમી શકીશું કે એ પ્રકારનું જે પ્રેશર વર્લ્ડ કપનું છે એ તમને એવું ક્રિકેટ રમવા દેશે કે એ ક્રિકેટ તમારા ઉપર હાવી થશે? બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. હાર્દિક પંડ્યા કેટલો ફોર્મમાં છે? બેટર તરીકે તો કોઈ પણ મેચમાં ચાલ્યો નથી, એ બોલર તરીકે 2-4 વિકેટો ચોક્કસ લીધી છે, એનું પણ ફોર્મ ચિંતાજનક છે. We have Suryakumar Yadav, એક સેન્ચુરી મારી અને પછી એનું જે પ્રદર્શન છે એ પણ ઘણું ભય છે. શિવમ દુબે આટલું સારું રમતો ખેલાડી સડનલી વર્લ્ડ કપમાં લેવાયા ત્યાર પછી રન્સ જ નથી કરી શક્યો. તો અહીંયા આગળ ઘણી બધી બાબતો એવી છે કે જે even Yashasvi Jaiswal to that extent, ભલે એક સેન્ચુરી મારી અથવા તો એ, પણ he was not consistent. તો ભારતના ટોચના 5 ખેલાડીઓ કન્સિસ્ટન્ટ નથી, except one and only Virat Kohli, કે જેણે આટલા બધા રન્સ ફટકારીને અહીંયા પણ આઈપીએલનો સૌથી વધુ રન ફટકારનાર ખેલાડી બન્યો છે.
T20 world કપમાં અત્યાર સુધીમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી પણ વિરાટ કોહલી જ છે. કહેવાનું તાત્પર્ય છે કે કોઈ એક સારો ખેલાડી કોને કહી શકાય એ વિરાટ કોહલી પાસેથી શીખવાનું કે તમારી પાસે કન્સિસ્ટન્સી હોવી જોઈએ. The performance has to be there in every match. If that is not happening, then you are not a perfect batsman. તો હવે જોવાનું એ છે કે વિરાટ કોહલી કેવું ફોર્મ દાખવી શકે છે અને શું એના એકલાના રમવાથી ભારત T20 world cup જીતશે? એટલા માટે ક્યુમ્યુલેટિવ પ્રયાસો જોઈશે, બધાને સાથે રમવું પડશે. ભારતની સ્થિતિ સારી છે, જસપ્રીત બુમરાહ બોલર, એક એક ખેલાડી જબરજસ્ત છે. જો આપણે આ બધી જ બાબતોને બાજુ હમણાં જે ચર્ચા કરીને બધાને બાજુ મોકલો તો રોહિત શર્માનો કોઈ જવાબ નથી. ખતરનાક બેટ્સમેન છે. યશસ્વી જયસ્વાલ ખતરનાક બેટ્સમેન છે. ત્યાર પછી વિરાટ કોહલી જબરજસ્ત, સૂર્યકુમાર યાદવ સેન્ચુરી મેન છે, T20 World Cup number 1 છે એનો. તો you have got very good batters and bowlers, but the thing is we should try and get this as a goal કે ભાઈ નહીં, આ આપણે જીતવું છે અને એના માટે સંયુક્ત પ્રયાસો કરવાના. See, luck is always there. Luck બહુ અગત્યનું ફેક્ટર છે. નહીંતર 10 મેચો જીત્યા પછી અને ટોચ ઉપર રહ્યા પછી ભારતની ટીમ ફાઇનલમાં હારી ના ગઈ હોત. તો that is also required. તો આ વખતે બધી જ વસ્તુ એકસાથે થાય અને ભારત T20 world cup જીતે. બીજું સૌથી મોટો પડકાર એ પણ આવ્યો છે પ્રીતિ, કે ભારતની સામે રમનાર જે ખેલાડીઓ છે, એ ભારતની સામે રમનાર ખેલાડીઓ એ ભારતમાં રમી ચૂક્યા છે આઈપીએલમાં. આઈપીએલમાં જેણે વિક્રમો બનાવ્યા છે, જેણે સેન્ચુરીઝ મારી છે, જેણે જબરજસ્ત બોલિંગ કરી છે, એ જ બધા ખેલાડીઓ ભારતની સામે ભારતના બેટ્સમેનોની નબળાઈઓ જાણીને આપણી સામે બોલિંગ કરવાના છે. તો that is another એક સેટબેક જેવું છે કે ભાઈ તમારી એક એક વસ્તુ જાણે છે, તમને કઈ જગ્યાએ કયો તમારો નો એરિયા છે કે જ્યાં તમે સારા શોટ્સ ફટકારી શકો છો એ જાણે છે, તમે ડિફિકલ્ટ ક્યાં છો એ પણ જાણે છે. એટલે that is also going to be a challenge. બીજી ટીમોને આ ચેલેન્જ નથી, ભારતને જ આ ચેલેન્જ છે, કારણ કે ભારત દેશમાં આઈપીએલ આ વખતે જે રમાઈ એમાં જેટલા ખેલાડીઓ પ્રતિસ્પર્ધી ટીમમાં છે એ બધા જ ખેલાડીઓના શરૂઆતના બે ત્રણ જે નામ છે એ નામે જોરદાર પ્રદર્શન કર્યું છે. એ તમે પાકિસ્તાન લઈ લો કે અરે સોરી ઇંગ્લેન્ડ લઈ લો કે ન્યૂઝીલેન્ડ લઈ લો કે વેસ્ટ ઇન્ડિઝ લઈ લો, પાંચ ખેલાડી એવા જબરજસ્ત રમી રહ્યા છે કે જેણે ભારતમાં રમ્યા છે. તો એ લોકો આપણી નબળાઈ પણ જાણે છે, આપણા પ્લસ પોઈન્ટ પણ જાણે છે. એ થોડુંક આપણને એની પર થોડીક તકલીફ જરૂર પડી શકે છે.
જી, અને આ વખતે વર્લ્ડ કપ જીતવું હોય તો ઘણી બધી મહેનત કરવાની જરૂર પડશે ભારતીય ટીમને. પરંતુ જો યાદો તાજા કરીએ, 2007માં મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં આપણે વર્લ્ડ કપ જીત્યા અને પછી નો જે સંઘર્ષ રહ્યો છે આ વર્લ્ડ કપ જીતવા માટેનો ભારતીય ટીમનો, તેને યાદ કરો. કયા કયા, ખાસ કરીને કઈ કઈ એવી વર્લ્ડ કપની સિઝન હતી જે સૌથી રોમાંચક આપને લાગે છે?
સી, બેઝિકલી રોમાંચક સિઝન તો એક આપણે જ્યારે સેમી ફાઇનલમાં આપણે રનર્સઅપ રહ્યા, શ્રીલંકા ચેમ્પિયન બન્યું, એ સૌથી મહત્ત્વની એક તો મેચ હતી. ત્યાર પછી 2021ની જે ઘટના છે, આ થોડી ઘટના એવી છે કે એટલી બધી વેરી સ્વીટ મેમરીઝ જેને ના કહી શકાય એવી છે. આપણે જીત્યા હોય ને એ જ મેમરી. 2007માં મહેન્દ્રસિંહ ધોનીએ સૌ પ્રથમવાર રમાયેલો વર્લ્ડ કપ જીત્યો, that is the biggest news. ત્યાર પછીની જે પરિસ્થિતિઓ છે એમાં એવું બન્યું કે આપણે ફાઇનલ સુધી પહોંચ્યા ને જીતી ના શક્યા, આપણે સેમિફાઇનલમાં પહોંચ્યા ને જીતી ના શક્યા, આપણે ગ્રુપ સ્ટેજમાંથી બહાર ના નીકળી શક્યા. 2021ના વર્લ્ડ કપમાં એવું થયું કે ગ્રુપ સ્ટેજમાંથી બહાર ના નીકળી શક્યા આપણે. આપણે પાકિસ્તાન સામે હારી ગયા, આપણે ન્યૂઝીલેન્ડ સામે હારી ગયા, બહુ ખરાબ પરિસ્થિતિ આવી. ત્યાર પછીની જે એમ રમે એની અંદર સેમિફાઇનલમાં આપણે સારો સ્કોર પણ કર્યો, 170 or something odd score we have scored અને we are in a good position. ઇંગ્લેન્ડના batters આવ્યા અને કોઈ પણ વિકેટ ગુમાવીને 170 રન કરી ગયા. તો આ જે બધી વસ્તુ છે એ ખાસ કરીને ભારતને એટલા પ્લીઝિંગ પેલા એ નથી આપતા કે આપણે દશેરાના દાડે ઘોડું ના દોડે એવી શક્યતાઓ ઘણીવાર બની છે અને બને છે. એ તમે વર્લ્ડ કપ ફાઇનલની વાત લઈ લો કે પછી T20 world કપની વાત લઈ લો, કારણ કે જ્યારે જ્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે ત્યારે ભારતને બેકફૂટ ઉપર જવું પડ્યું છે. એટલે આપણે બે ત્રણ વસ્તુ છે કે સૌથી પહેલાં તો તમારું જે બેટિંગ ડિપાર્ટમેન્ટ છે એ પૂરેપૂરું વ્યવસ્થિત, મીન્સ કે બધા રન્સ કર્યા હોવા જોઈએ. બોલિંગ ડિપાર્ટમેન્ટ ઓફકોર્સ મોહમ્મદ સિરાજ અને જસપ્રીત બુમરાહ સાથે આ વખતે ચહલ પણ છે, એટલે એક વસ્તુ તમને એક વધારાનો બોલર તમને મળ્યો છે. પણ ચહલ એટલો સફળ બોલર રિસન્ટ પાસ્ટમાં નથી, even in IPL he was not able to fare well. તો ઘણા નેગેટિવ પોઈન્ટ્સ બી છે, પણ પોઝિટિવ પોઈન્ટ્સ એ છે કે ભારત હજુ જીતી શકે સ્થિતિમાં છે. ભારતની પાસે હજુ પણ મજબૂત બેટ્સમેનો છે. નંબર 1 ઉપર સૂર્યકુમાર યાદવ છે આઈસીસી રેન્કિંગમાં, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, યશસ્વી જયસ્વાલ છે, રિષભ પંત છે. આ બધા ખેલાડીઓ બહુ મોટા છે. So we have to have that discipline, dedication and determination to win the World Cup. Actually તો આ જ વસ્તુ છે અને પર્ટિક્યુલરલી ઇન ક્રિટિકલ મેચ, જે ક્રિટિકલ મેચો છે અને એ મેચોમાં આપણું પ્રદર્શન સારું છે. અચ્છા, બીજી એ પણ વાત છે કે ક્રિટિકલ ના હોય એવી મેચોને કે આસાનીથી રમવાની જરૂર નથી. આપણે વોર્મઅપ મેચ બી રમીશું આવતીકાલે 1 તારીખે, પણ કહેવાનો મતલબ 5મી તારીખે ધારો કે આયર્લેન્ડ છે તો આયર્લેન્ડ નબળી ટીમ છે, બટ that doesn't mean કે આપણે એને સામાન્ય રીતે રમીએ. તો એ તો ખેર જે રીતે પરિસ્થિતિઓ જે પ્રમાણે સારું રમશે, પણ કન્સિસ્ટન્સી જોઈશે. અને ખાસ કરીને કારણ કે અંતે આ બધી ભલે 20 ટીમો હોય, પણ છેલ્લે જે ટીમો 8 ટીમો આવવાની તો એ જ આવવાની છે કે જે ટીમોની સામે આપણે રમ્યા છે કે જેના ખેલાડી ભારત સામે રમ્યા છે. એમાં ઓસ્ટ્રેલિયા હશે, ઇંગ્લેન્ડ હશે, પાકિસ્તાન હશે, સાઉથ આફ્રિકા હશે. આ બધી ટીમો જે છે ટોચની ટીમો બને, નાની ટીમો તો ચોક્કસપણે નીકળી જવાની છે, સ્વાભાવિક છે. તો એટલે બહુ ભારતની પાસે ઓપ્ટિમિઝમ છે, જીતવું છે ભારતને, પણ જે રિસન્ટ પાસ્ટ ગયો છે, જે આઈપીએલનો કાળ ગયો છે, એ કાળ એટલો સારો અને એટલો યથાર્થ નથી ગયો આ બધા ખેલાડીઓ માટે. એટલે આપણને થોડુંક એમ લાગે છે કે ભાઈ, ભારતે થોડી વધારે મહેનત કરવી પડે.
બિલકુલ. અને આ વખતે આ સિઝનમાં, નવમી સિઝનમાં ઘણી બધી વસ્તુઓ જે પહેલી વાર જોવા મળશે, કારણ કે ઘણા બદલાવો પણ કરવામાં આવ્યા છે. તેમના વિશે થોડુંક વિગતે સમજીએ, કયા કયા ખાસ બદલાવ છે, કારણ કે આઈસીસી આ વખતે ખૂબ જ કડક બન્યું છે, ઘણા નિયમો બનાવ્યા છે.
સૌથી મોટો નિયમ જે આવ્યો છે એ ઓવર્સ વચ્ચેના ટાઈમિંગનો છે, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ, team is taking the granted કે અરે ચાલે છે, ચાલવા દો. આ વખતે લોકો એક કેલ્ક્યુલેટ, એક વોચ રાખશે કે બે ઓવરની વચ્ચેનો સમય છે વેડફાય નહીં. Because શું હોય છે કે દરેક ઓવરે તમે ફિલ્ડિંગ ગોઠવો, દરેક ઓવરે તમે એક ચેન્જ કરો, તો એ ટાઈમિંગ મેન્ટેન નથી થતો, and that is the reason they've done this. Not only that, ઘણીવાર આઈપીએલમાં આ નિયમ લાગુ કર્યો ત્યાર પછી ઘણા ખેલાડીઓને સજા થઈ અને હાર્દિક પંડ્યાને એવી સજા થઈ છે કે ભાઈ, એને હવે આવતી વખતે 2025ની પહેલી મેચ નથી રમવાની, તો એ સુધી સજા થઈ શકે. ખેલાડીઓ ઓછા થશે. જે તમારે બહાર ફિલ્ડિંગ કરતા હોય એ પાંચ ખેલાડી હોય તો એને તમારે ચાર ખેલાડીઓ, એટલે એક ખેલાડી તમને ત્યાં ઓછો પડશે. તો આવા બધા એ છે, પણ એ એક નિયમ જે છે એ સૌથી મહત્ત્વનો નિયમ કે જે આ વખતે એપ્લાય કરવામાં આવ્યો છે. અને એ નિયમો ખાસ કરીને નવી ટીમો જે રમે છે એમને થોડીક ટ્રબલસમ રહેશે અથવા તો થોડું એડજસ્ટ થતાં વાર લાગશે, કારણ કે આપણે દરેકે દરેક ટીમો જે અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા તો ટોચની જે ટીમો છે એ બધી ટીમો આ પર્ટિક્યુલર કાયદાને આ આઈપીએલમાં અનુભવી ચૂકી છે અને દે નો કે ભાઈ, આમાં આટલું એ તે રિષભ પંતને એક મેચનો પ્રતિબંધ આપવામાં આવ્યો હતો. તો આ એક વસ્તુ જે છે સૌથી મહત્ત્વનો નિયમ છે. બાકીના જો નિયમોમાં તો કોઈ ખાસ ફેરફાર નથી, પણ આ વસ્તુ એક બહુ મહત્ત્વની છે. બે બાઉન્સર નાખવાના એ તો ગયા વખતે આપણે આઈપીએલમાં જોયું, એ પણ છે. તો ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિઓમાં આ તમારી પાસે ટાઈમ મેન્ટેન કરીને એ સમયપૂર્વક સમયમાં તમારે મેચ પૂરી કરવી એ તમારા કેપ્ટનનું મુખ્ય ધ્યેય હશે. અધરવાઇઝ પહેલી વાર કેપ્ટનને દંડ થશે અને બીજી વાર થશે તો આખી ટીમને થશે. એટલે બહુ જ જબરજસ્ત કાયદા આ વખતે બન્યા છે.
2023ના ઓડીઆઈ વર્લ્ડ કપમાં જે થયું હતું, દક્ષિણ આફ્રિકા અને પાકિસ્તાન વચ્ચે આવા જ પ્રકારની સ્થિતિ હતી. બાબરે દક્ષિણ આફ્રિકા ન જીતે એના માટેના આવા જ કંઈક પ્રયાસ કર્યા હતા એવા આક્ષેપ છે. તો કદાચ આ બધા એક જોઈને, આવા જે થયું છે જોઈને હવે નિયમ બનાવવામાં આવ્યા છે.
હા, ભૂતકાળના અનુભવોના આધારે જ આ થઈ શકે છે, કારણ કે તમે જેટલી બને એટલી ક્રિકેટને આ લોકો, એકચ્યુઅલી ક્રિકેટ તો જેન્ટલમેન્સ ગેમ ગણાતી હતી.
ઓકે.
જ્યારે વ્હાઇટ કપડામાં ક્રિકેટ રમાતું હતું ત્યારે. ત્યાર પછી તમે કલરફુલ કપડામાં ક્રિકેટ જ્યારથી આવ્યું ત્યારથી એમાં ઘણા બધા દૂષણો પણ આવ્યા. સારી બાબતો આવી, દૂષણો આવ્યા. એટલે પછી એને કંટ્રોલ કરવા માટે આ બધી પરિસ્થિતિઓનું જે નિર્માણ થતું તેને ક્યાંક ને ક્યાંક એનો કોઈક દોડતો હોય તો રસ્તામાં આવું, આમ હોવું તો આમ પછડાવું, આમ જવું તો પેલાને ડિસ્ટ્રક્ટ કરવો, ઓબસ્ટ્રક્ટ કરવો, આ બધી ઘટનાઓ પહેલાં સામાન્ય હતી. લોકો બેટ ઊંચું કરીને લડતા હતા, કોઈ સ્ટમ્પ પાડી નાખતું હતું, કોઈ આ કરી નાખતું. હવે નથિંગ. તમે સ્ટમ્પ પાડી નાખ્યું, 25% દંડ તમારો. તમે એકવાર સ્ટમ્પ પાડી નાખ્યું તો 25 લાખનું પડે તમને, 15 લાખનું પડે. અથવા તો કોઈ પણ ઇનડિસિપ્લિન કરી તમે કોઈ ખેલાડીને આઉટ કરીને પછી એને રસ્તો બતાવશો પેવેલિયનનો તો એ 10 લાખ રૂપિયા જશે તમારા. સો સ્ટ્રિક્ટ થયા છે. બીજું, there are plenty of gadgets available now. એટલે ઘણી બધી વસ્તુઓ ત્યાં અત્યારે અવેલેબલ છે કે જે આ બધી વસ્તુ મોનિટર કરે. તમે વિચાર કરો, પહેલાં વર્લ્ડ કપ પહેલાંની જે મેચો રમાતી હતી એ નો બોલ અમ્પાયર્સ આપતા હતા. ઘણી વખત એવું બનતું હતું કે નો બોલ હોય તે છતાં આપવાનું ભૂલી જાય. આ બધી ઘટનાઓ બહુ ઘટી, એટલે પછી એ લોકોએ એ સત્તા થર્ડ અમ્પાયરને સોંપી દીધી. એટલે થર્ડ અમ્પાયરમાં જે એની ગેઝેટ્સથી જે ગણાવ્યું, આ બોલ બહાર ગયો કે તરત ત્યાં સાયરન વાગે કે હા ભાઈ, આ થયું. તો આ બધી વસ્તુ પહેલાં ડિસિઝન્સની વાત કરો. મને યાદ છે, સ્ટીવ બકનર કરીને એક અમ્પાયર હતા. એ સચિન તેંડુલકરને જ્યારે પણ પગમાં બોલ અડે એટલે આઉટ આપી દેવાનો, બસ. બહુ જ વાર એને એવી રીતના આઉટ આપ્યા છે. જો આ સિસ્ટમ, ડીઆરએસ સિસ્ટમ તે વખતે હોત ને તો સચિનની 150 સેન્ચુરી હોત. તો ક્યાંક નવા ગેજેટ્સનો ઉપયોગ થયો છે, એનો વધારે સઘન ઉપયોગ પણ કરવામાં આવશે. નો બોલની જે વાત છે અથવા તો એ બધી વસ્તુ એનાથી મોનિટર થશે અને you can always refer to the પછી નો બોલ માટે તમે, અરે વાઇડ બોલ માટે તમે રિફર કરી શકો છો. So that is also there કે પહેલાં એમ હતું કે ભાઈ, તમે ખાલી આઉટ છે કે નહીં એના માટે કરતા. નાવ it is given કે ભાઈ, વાઇડ બોલ તમને એમ લાગે કે આ વાઇડ બોલ નથી, you can always refer to the, of course એ જો તમારું ખોટું પડે, તમારો એક રિવ્યૂ ઓછો થઈ જાય, પણ તમારી પાસે ઓપ્શન છે. ક્રિટિકલ મેચ હોય, એક રનથી મેચ જીતવી હોય, જીતવાની હોય, તે વખતે આવી રીતના બોલ, અને અત્યારે ફેશન બની છે કે ઓફ સ્ટમ્પની બહાર મોટાભાગની બોલિંગ કરવી અને વાઇડ ઓફ સ્ટમ્પથી કરીને બોલને બહાર કાઢવો, that has become a fashion કે જેથી કરીને T20માં બેટ્સમેનો રન્સ ના બનાવી શકે. તો આ બધી પરિસ્થિતિઓમાં એંગલ કયો બને છે, બેટની નીચેથી ઉપર કઈ જગ્યાએ ગઈ છે, આ બધી વસ્તુ એને જોઈને એ પ્રમાણેના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે.
અચ્છા, રિઝર્વ ડેને લઈને પણ છે કે આ વખતે કોઈ રિઝર્વ ડે નથી, I guess, એમાં પણ એ પણ એક મોટું પોઈન્ટ કહી શકાય.
સી, શક્યતાઓ કેવી છે એના ઉપર રિઝર્વ ડેની જરૂર પડે છે. એટલે મારા ખ્યાલથી એ પરિસ્થિતિ અહીંયા ઊભી નહીં થાય એવું માન્યું હશે, કારણ કે ખરેખર એ વસ્તુ તો છે જ, જો રિઝર્વ ડે ના હોય ને કંઈ ઘટના એવી ઘટી તો પછી શું? તો એ એક મોટો સવાલ તો ચોક્કસ રહેશે.
એટલે હવે કારણ કે સમયનો અભાવ પણ છે, આટલા કડક નિયમો વચ્ચે, આટલા ફેરફારો વચ્ચે આ વખતની આ સિઝન કેટલી રોમાંચક આપને લાગે છે?
આ બહુ સરસ વાત કરી, કારણ કે રોમાંચક કેટલી લાગે. રોમાંચ અહીંયા આગળ શરૂઆતની મેચોમાં તો નહીં આવે પ્રીતિ, કારણ કે શરૂઆતની જે 20 ટીમો છે, હવે ભારત આયર્લેન્ડ સામે રમે કે ભારત યુએસએ સામે રમે તો મેચ એટલી ઇન્ટરેસ્ટિંગ ના હોય, રોમાંચક ના હોય. સ્વાભાવિક છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી જામી જાય તો યુએસએની સામે સેન્ચુરી પણ ફટકારી શકે. સો એનીથિંગ can happen. આપણે એન્જોય કરી શકીએ ભારતના પ્રેક્ષકો તરીકે કે આપણા ખેલાડીઓ ભલે ને ગમે તેની સામે બી સેન્ચુરી મારે છે ને, તો અલ્ટિમેટલી એક વસ્તુ બનશે. પણ સુપર એટમાં જ્યારથી સુપર એટની ટીમો જ્યારે રમશે, એટલે બંને ટીમોમાંથી ચડાઈને 20માંથી જ્યારે 8 ટીમો બાકી રહેશે અને એના બે ભાગ પડશે અને ચાર ચાર ટીમો વચ્ચેની જે કોઈ મેચો રમાશે, that's going to be terrific. કારણ કે એ 8 મેચો એ જ આવવાની છે કે જે ટોચની ટીમો છે, જે ભારત છે, પાકિસ્તાન છે, વેસ્ટ ઇન્ડિઝ છે, સાઉથ આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, આ બધી ટીમો. ઇંગ્લેન્ડ તો અત્યારે ડિફેન્ડિંગ ચેમ્પિયન પણ છે, એટલે ઘણી બધી બાબતો છે. ઇવન પાકિસ્તાન, કારણ કે એટલું બધું બેકફૂટ ઉપર પાકિસ્તાન ગયું છે આ વખતે. આમ જોવા જઈએ તો ગયા વખતે નો ડાઉટ કે રનર્સઅપ ટીમ રહેલી છે, પણ ઘણી બધી ટીકાઓની એની થઈ છે. તો એ વોન્ટેડ ટુ બીજું કે એક India સાથે તો આપણે તેમની સાથે રમતા નથી, તો એમને એક પેલો એ છે કે ક્યાં અમે અમારું અસ્તિત્વ પ્રૂવ કરીએ. So that team is also desperate. ઘણા બધા એની અંદર પણ ફેરફારો, ઘણા વિખવાદો ઘણા ચાલી રહ્યા છે. બટ એક કહે છે, અચ્છા, હવે ધારો કે આમાંથી કોણ સારી ટીમ, તો એમ જોવું હોય તો તમારી પાસે કયા ખેલાડીઓ રમી ચૂક્યા છે એ તમે જુઓ તો ખ્યાલ આવે તમને. તમને ઓસ્ટ્રેલિયાની કહો તો મિચેલ માર્શ છે, કમિન્સ છે, ગ્રીન છે, મેક્સવેલ છે, વોર્નર છે, આઈપીએલમાં જબરજસ્ત રન બનાવી ચૂક્યા છે. તમારી પાસે ઇંગ્લેન્ડના ખેલાડી તો બટલર જબરજસ્ત રન બનાવી ચૂક્યા છે, બેરસ્ટો જબરજસ્ત રમી ગયો, મોઇન અલી હમણાં રમી ગયો છે, સેમ કરન રમી ગયા છે. તો આ બધા ખેલાડીઓ આ જ આપણી પાસે શીખીને આપણી સામે પડવાના છે આ ખેલાડીઓ. એટલે ભારતને આમ જુઓ તો પડકાર ડબલ છે, કારણ કે આ સ્થિતિ જે બીજા દેશને નહીં આવે, તો because they knows, એટલે આપણે એમની સાથે રમવામાં તકલીફ છે. તો આ એક વસ્તુ થોડુંક આપણા માટે નેગેટિવ રહેશે. પણ સ્ટીલ I feel કે ભારતની ટીમ સક્ષમ તો છે, બધા બેટ્સમેનો ટચમાં છે, T20નું ક્રિકેટ જ રમ્યા છે, માનસિક રીતે તૈયાર છે, 20 ઓવરની મેચો રમી ચૂક્યા છે અને 14-14 મેચો રમ્યા છે. એટલે I think everything is એક જોશ છે, જુસ્સો છે.
અને વાત એ પણ છે કે આપણે ત્યાં જેટલા પડકાર વધારે એટલું સારું પરફોર્મન્સ પણ આપણું બહાર આવતું હોય છે, એટલે એ પણ સારી બાબત છે.
Absolutely.
આપ અમારી સાથે જોડાયા, મહત્વપૂર્ણ માહિતીઓ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.